નમસ્કાર મિત્રો, હું ચિરાગ વોરા આજના આ વિડીયોમાં તમારું સ્વાગત કરું છું. મિત્રો, આજે એક એવા પ્લાનની વાત લઈને આવ્યો છું કે જેના દ્વારા તમારી જિંદગીના કોઈ પણ સપના હોય એ લઈને આવી જાઓ. અહીંયા એક હજાર ટકા તમારા સપના પૂરા થશે. તો શું છે પ્લાન, ચાલો ફટાફટ સમજીએ, કારણ કે વીડિયો ઘણો બધો લાંબો છે, તો પૂરો વીડિયો ખાસ જોજો, કારણ કે આ વીડિયો જોયા બાદ તમને એવી કોઈ ફરિયાદ નહીં રહે જિંદગી પાસેથી કે મને જિંદગીમાં અમીર બનવાની તક ન મળી. તો મિત્રો, એ તકનું નામ છે પુજારા ડ્રીમ લાઈફ. શું છે પુજારા ડ્રીમ લાઈફ, ચાલો સમજીએ મિત્રો. તો મારો એવો તમને એક ખાસ વાક્ય કહેવાનું છે કે જો તમે જો તમે બસો રૂપિયા એટલે કે એકદમ નજીવી રકમની જો ખરીદી કરી શકો એમ હોય, એટલે કે બસો રૂપિયા તમારા ખિસ્સામાંથી તમે કાઢી શકો એમ હોય ઇન્સ્ટન્ટ, જરા પણ વિચાર કરવાનો નથી. કેમ? બસો રૂપિયામાં વિચાર કરવાવાળો વ્યક્તિ ક્યારે પણ જિંદગીમાં અમીર ન બની શકે એવું મારું માનવું છે મિત્રો. તો તમને પણ આ વાક્ય ઉપરથી કંઈ લાગ્યું હોય કે નહીં, બસો રૂપિયા એટલે આજની તારીખમાં કોઈ વેલ્યુ નથી, તો જ મિત્રો આગળનો વીડિયો જોશો, કારણ કે બસો રૂપિયાથી અહીંયા દસ કરોડ રૂપિયા કમાઈ શકાય એમ છે મિત્રો. કઈ રીતે, ચાલો સમજીએ મિત્રો. કેમ કે અમારું એવું માનવું છે, મેં હાલ લખ્યું એમ કે બસો રૂપિયા ભરીને અમારા પ્લાનમાં કામ કરવાથી જિંદગી બની શકશે, કારણ કે બસો રૂપિયાથી કામ થઈ જશે, જિંદગી બની શકશે, બાકી બગડવાનો તો સવાલ જ નથી. બરાબર છે મિત્રો? તો કંપની શું છે, કંપનીનું નામ શું છે મિત્રો? કંપનીનું નામ છે Pujara dream life, Pujara dream life private limited. આ નડિયાદ ગુજરાતની કંપની છે. કંપનીના એમડી છે શ્રી વિરેશ ઠક્કર સર, કે જેમને નેટવર્ક માર્કેટિંગનો બહોળો અનુભવ છે. જોઈનિંગ પેકેજ પચીસ રૂપિયાનું જોઈનિંગ પેકેજ છે, પ્લસ એકસો પંચોતેરનું રીપરચેસ કરવાનું છે મિત્રો. ટોટલ બસો રૂપિયા, બસો રૂપિયા એક જ વખત જિંદગીમાં ભરવાના છે મિત્રો. સામે આપણને શું મળે છે? શું બસો રૂપિયા એમને એમ આપી દેવાના છે? શું લોકોને હેલ્પ કરવા આપી દેવાના છે? શું એમને એમ આ કોઈ ક્રિપ્ટોકરન્સીમાં ઇન્વેસ્ટ કરવાના છે? ના મિત્રો, અહીંયા આ પ્રોડક્ટ બેઝ પ્લાન છે, એટલે કે ડાયરેક્ટ સેલિંગના બધા જ રૂલ્સ રેગ્યુલેશન મુજબ અહીંયા તમને પ્રોડક્ટ મળે છે. પ્રોડક્ટમાં શું મળે છે? અહીં જે બતાવી છે એ મુજબ આઠ પેકેટ જુદા જુદા આઠ ફ્લેવરના પચાસ પચાસ ગ્રામના પેકેટના અગરબત્તીના પેકેટ મળશે, સેન્ટેડ અગરબત્તી, અથવા તો ચાલીસ ચાલીસ ગ્રામના ધૂપબત્તીના પણ આઠ પેકેટ લઈ શકો છો. બંનેમાંથી કોઈ પણ ઓપ્શન તમે લઈને બસો રૂપિયા ભરીને આપણી કંપનીમાં તમારો બિઝનેસ, એક એવો બિઝનેસ કે જે તમને દસ કરોડ સુધી લઈ જાય, એમાં તમે શરૂઆત કરી શકશો મિત્રો. આઠ પેકેટ કેવી રીતે તમને મળશે? શું કંપનીએ લેવા જવાના છે? હા, તમે ત્યાં નડિયાદ ઓફિસની નજીક રહેતા હોય તો સો ટકા લેવા જઈ શકો છો, પરંતુ આપણે લેવા નથી જવાના. ઓલ ઇન્ડિયામાં કોઈ પણ ખૂણે, ગામડું હશે તો પોસ્ટ દ્વારા, બાકી સિટીની અંદર તાલુકા પ્લેસ સુધી અગરબત્તી કે ધૂપબત્તી તમારા એડ્રેસ પર કંપની જ મોકલી આપશે મિત્રો, કુરિયરથી મોકલી આપશે, જેનો એક પણ રૂપિયો ચાર્જ આપણે આપવાનો નથી. બસો રૂપિયાની અંદર કંપનીએ કેલ્ક્યુલેશનમાં લઈ લીધેલો છે, એટલે કે આપણે બસ બસો રૂપિયા ભરી દેવાના છે. સાત દિવસથી દસ દિવસમાં, મેક્સિમમ બાર તેર દિવસ, પંદર દિવસમાં તમારા એડ્રેસ ઉપર અગરબત્તી કે ધૂપબત્તી તમારા એડ્રેસ પર કુરિયરથી આવી જશે. હવે પ્લાન શું છે, કઈ રીતે આમાં ઇન્કમ મળશે? મિત્રો, આ લેવલ પ્લાન છે, અને આની અંદર જે રિવોર્ડ્સ છે એ તો અદ્ભુત રિવોર્ડ્સ છે અને રિવોર્ડ્સમાં એક જોરદાર વસ્તુ કંપનીએ રાખેલી છે, જે છે નો ટાઈમ લિમિટ. જ્યારે પણ કોઈ પણ વ્યક્તિ ધારે એ સ્પીડની અંદર કામ કરે એ મુજબ એ ગમે ત્યારે અચીવ કરી શકે છે. કોઈ ટાઈમ લિમિટ, કોઈ બંધનમાં રાખવામાં આવેલા નથી મિત્રો. સો ટકા લીગલ અને વિશ્વસનીય કંપની છે. કેમ? આટલા સર્ટિફિકેટ આટલા સર્ટિફિકેટ કોઈ કંપની પાસે નથી મિત્રો. હમણાં જ લાસ્ટમાં ફિક્કીનું પણ મેમ્બરશીપ આવી ગઈ છે, એફ I double સીસીઆઈની, જે આની અંદર મેં દર્શાવેલ નથી. મતલબ કહેવાનો મતલબ ડાયરેક્ટ સેલિંગના બધા જ ટોટલ રૂલ્સ એન્ડ રેગ્યુલેશનને ફોલો કરી રહી છે કંપની. તો આપણે આની લીગાલિટી અને આપણા ભવિષ્ય બાબતમાં કે કંપની બંધ થઈ જશે એ પ્રશ્ન જ નથી આવતો મિત્રો. તો વાત આગળ ચાલીએ મિત્રો, આની વેબસાઇટ શું છે? વેબસાઇટનું નામ છે W W W dot Pujara dream life dot com, બરાબર છે. આગળ જોઈએ ઇન્કમનો પ્રકાર. ઇન્કમ જુદી જુદી ઘણી બધી ઇન્કમ છે. ચાર ઇન્કમ મેઇન ઇન્કમ છે, એની ઉપર આપણે વાત કરશું મિત્રો. પહેલી ઇન્કમ છે લેવલ ઇન્કમ, જે તમને મળે છે પંદર લેવલ સુધી. Rewards, no time limit reward છે. મેં હમણાં કીધું એમ જ્યારે પણ તમારું કામ પૂરું થશે તમને રિવોર્ડ્સના તમે હકદાર હશો, તો તમારો રિવોર્ડ નેવું દિવસની અંદર તમને મળી જશે. ફ્રેન્ચાઇઝી, આની અંદર જુદી જુદી ફ્રેન્ચાઇઝીઓ છે. રિટેલ ફ્રેન્ચાઇઝી છે, રિપરચેસની ફ્રેન્ચાઇઝી છે, લઈ શકાય છે, જેમાં તમને પાંચ ટકા જેવું હાઈએસ્ટ કમિશન મળી રહ્યું છે. સાથે સાથે દર મહિને બોનાન્ઝા ઓફરો આવતી હોય છે, એમાં પણ જોરદાર ઓફરોનો આપણને લાભ મળે છે મિત્રો. તો હવે મારો તમને એક જ સવાલ છે મિત્રો, આ પ્લાન આગળ શરૂઆત કરીએ છીએ પહેલાં એક જ નાનકડો સવાલ મિત્રો, આપણી જાતને પૂછવા જેવો સવાલ છે કે બજારમાંથી અત્યાર સુધી તમને વીસ વર્ષ થયા, પચીસ વર્ષ થયા, પચાસ વર્ષ થયા, સાઠ વર્ષ થયા, બોતેર વર્ષ થયા, પંચોતેર વર્ષ થયા, મિત્રો આટલી બધી ઉંમર આપણી જતી રહી. આપણી આટલી પેઢીઓથી આપણે વર્ષોથી અગરબત્તી દીવો ઘરમાં કરીએ જ છીએ, તો આજ સુધી અગરબત્તી કરી જ છે ને, તો અહીંથી એકવાર લેવાની છે, તો ભાઈ પૂજારામાં વિચાર શું કરવાનો? તો પ્લાન જોયા વગર, હું તો કહું છું પ્લાન જોયા વગર બસો રૂપિયાની ખરીદી કરી શકાય મિત્રો. તો એટલી ઇઝી મારો તમને એક સવાલ છે કે મિત્રો કંઈ વિચારવા જેવી વાત જ નથી. તો આજે તમે શરૂઆત કરો, આગળ પ્લાનને સમજી લઈ, કારણ કે અહીંયા બસો રૂપિયા ભરીને કોઈ ગ્રાહક બનવાનું નથી. ગ્રાહક તો ઘણી બધી જગ્યાએ તમે બન્યા, આજ સુધી ઘણી બધી જગ્યાએ ગ્રાહક બન્યા છીએ, પણ રૂપિયા આવ્યા છે નહીં, રૂપિયા ગયા જ છે. અહીંયા અમે કહીએ એ પ્રમાણે તમે કંપનીના પ્લાન મુજબ કામ કરશો મિત્રો, સાત મહિનામાં પણ તમે આરામથી આરામથી કહું છું દસ કરોડ રૂપિયા મેળવી શકશો. કઈ રીતે આગળ ચાલીએ મિત્રો, અગરબત્તી તો લઈ લઈએ, પણ તમને મનમાં પ્રશ્ન એમ આવતો હશે મનમાં કે કામ શું કરવાનું, મારા ઘરે પૈસા કેમ આવશે? શું મારે ઘરે ઘરે જઈને અગરબત્તી વેચવાની છે? શું મારે કોઈ સેલ્સમેનનું કામ કરવાનું છે? તો એવું કાંઈ જ મિત્રો કામ કરવાનું નથી. તમારે એક સિમ્પલ કામ કરવાનું છે, એ પણ ઘરે બેઠા બેઠા, ક્યાંય દુકાને દુકાને ઘરે ઘરે જવાની જરૂર જ નથી, ડેમો કરવાની જરૂર જ નથી. બહુ ડેમો ઘણી બધી કંપનીઓમાં લોકો કરીને થાકી ગયા છે મિત્રો. તો અહીંયા બસ તમારે તમારા સ્માર્ટફોનથી સોશિયલ મીડિયાનો યુઝ કરવાનો છે, જેમ કે વોટ્સઅપ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, આ બધાનો યુઝ કરીને તમે વિડીયોઝ બનાવીને યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી શેર કરીને રીલ્સ બનાવીને, કંપનીની લોકોને માહિતી આપીને, ઇન્કમના પ્લાન સમજાવીને તમે કામ કરી શકો છો. તો શું કામ કરવાનું છે? અઘરું કામ કરવાનું છે? સિમ્પલ કામ કરવાનું છે મિત્રો. શું કામ કરવાનું છે? તો જીવનમાં શરૂઆત આપણાથી કરવાની છે. એકવાર બસો રૂપિયા ભરીને આઈડી સ્ટાર્ટ કરાવવાનો છે. ધેન આફ્ટર તમારા ઘરમાં જેટલા લોકોના તમે ઓળખો છો, તમારા મોબાઈલમાં તમે જોશો ને તો એથી ઝેડમાં પાંચસો, હજાર, બે હજાર નંબરો દરેક વ્યક્તિ લઈને ફરી રહ્યો છે. આ દરેક ઘરમાં અગરબત્તી થાય જ છે. કયું ઘર એવું જ્યાં અગરબત્તી નથી થતી? તો બસ એમને આ પ્લાનની પૂરી માહિતી આપો, આ પ્લાનના ફાયદા સમજાવો. અહીંયા ગેરફાયદા પણ છે. તમને લાગે કે આમાં શું ફોલ્ટ છે, ફોલ્ટ પણ હશે. દરેક વસ્તુમાં, દરેક કંપનીમાં, દરેક વ્યક્તિમાં કંઈક ને કંઈક ફોલ્ટ હોય, મતલબ કે ગેરફાયદા પણ તમને લાગશે. તો ગેરફાયદાની પણ બિંદાસ ચર્ચા કરો. જેટલા લોકો સાથે તમે વાત કરો છો, હું કહું છું તમને, મારા મતે સોમાંથી નવ્વાણું ઘરમાં અગરબત્તી દરરોજ થાય છે, થાય છે અને થાય છે. મતલબ કે અમીર હોય કે ગરીબ, યુવાન હોય કે વૃદ્ધ, નોકરિયાત હોય કે બેરોજગાર હોય, પુરુષ હોય કે સ્ત્રી હોય, હિન્દુ હોય કે મુસ્લિમ હોય, દરેક ધર્મના દરેક વ્યક્તિની માટે આજની તારીખમાં, આજના યુગમાં એક જ વાર બસો રૂપિયા, બસો રૂપિયા જેવી રકમ અને એક જ વાર ભરવી ખૂબ જ સરળ છે. સાચી વાત છે કે ખોટી વાત છે? બરાબર ને મિત્રો? તો વાત એ છે કે બસો રૂપિયા માટે આપણે સો વ્યક્તિને આરામથી વાત કરવાની છે. સો વ્યક્તિને આ માત્ર તમે માહિતી પહોંચાડો છો, એમાંથી જો તમે માત્ર દસ ઘર સુધી આ યોજનાને પહોંચાડી, ફરજિયાત કરવાનું છે કામ આટલું, કેટલું? દસ ઘર સુધી, દસ લોકોને આ યોજનામાં જોડવાના છે, દસ લોકો સુધી આ અગરબત્તીનો પ્લાન પહોંચાડવાનો. જો તમે આ યોજનાને પહોંચાડી અને એ લોકો પાસે પણ આ જ સિસ્ટમ ફોલો કરાવી, તો મિત્રો સાત લેવલ પૂરા થયા ને ધીરે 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 પણ, તો તમારી જિંદગી સો ટકા નહીં હજાર ટકા બદલાઈ જશે. કારણ કે દસ કરોડ જેવી રકમ માત્ર એક વારની ખરીદીથી આવી રહી છે મિત્રો. અહીંયા કઈ રીતે તો આગળ સમજીએ કઈ રીતે કામ થશે, ચાલો સમજીએ. મિત્રો તમે છો, તમે દસ વ્યક્તિ સુધી આ પ્લાન પહોંચાડ્યો, બરાબર છે? આપણા ઘરે કથા હોય પચાસ જણા આવે છે, લગ્ન હોય પાંચસો જણા જમવા આવી જાય છે. શું આપણે એમને બસો રૂપિયાની એક વારની ખરીદી અને એ પણ અગરબત્તી જે બજારમાંથી લેવાની છે એના માટે હા ન પડાવડાવી શકીએ? એમને કન્વિન્સ ના કરી શકીએ? સો ટકા કરી શકીએ. બસ આપણામાં will power હોવો જોઈએ. તો માત્ર તમે ખાલી દસ લોકોને રિફર કરો છો તો દરેક વ્યક્તિમાંથી તમને સાડા સાત રૂપિયા મળશે. એટલે કે તમે દસ વ્યક્તિને આ બિઝનેસમાં લાવ્યા તો તમારા ઘરે પંચોતેર રૂપિયા આવશે. સાડા સાત સાડા સાત દરેક વ્યક્તિમાંથી સાત રૂપિયાને પચાસ પૈસા આવશે. શું દસ જ વ્યક્તિ જોડી શકાય? નહીં, અગિયાર, બાર, પંદર, વીસ, પચાસ, સો, અનલિમિટેડ લોકોને ડાયરેક્ટમાં જોડી શકાય છે મિત્રો. આપ અનલિમિટેડ લોકોને ડાયરેક્ટમાં જોડી જ શકો છો, કોઈ જ લિમિટ જ નથી. હા, તમે જેટલા ડાયરેક્ટ વધારે કરશો એટલી તમારી ઇન્કમ ફ્યુચરમાં બહુ મોટી, વધારેમાં વધારે થઈ શકશે મિત્રો. તો હવે આમાં ફાયદો શું છે? લેવલ વન જ્યારે પૂરું થશે, એટલે કે તમે દસ વ્યક્તિને કમ્પ્લીટ કર્યા, તો દરેક વ્યક્તિમાંથી સાડા સાત લેખે પંચોતેર રૂપિયા કમિશન આવશે, જે તમારા બેંક ખાતામાં આવશે. સાથે કંપની તમને દરેક લેવલે કંપની એક રિવોર્ડ રાખેલા છે. મિત્રો, દરેક લેવલ પૂરું થશે, અધૂરું હશે તો પણ ઇન્કમ તો મળવાની જ છે, રૂપિયા તો મળવાના જ છે બેંક ખાતામાં. પણ જ્યારે લેવલ કમ્પ્લીટ થશે, એટલે કે અહીંયા પહેલું લેવલ ક્યારે કમ્પ્લીટ થાય છે? દસ લોકોએ, ત્યારે કંપની એક્સ્ટ્રા તમારા લેવલ કમ્પ્લીટ થવાના ખુશીમાં તમને એક રિવોર્ડ આપી રહી છે મિત્રો, જે છે પચીસ રૂપિયા કેશ તમારા બેંકમાં મળશે, પ્લસ બીજા છ પેકેટ અગરબત્તીના તમારા એડ્રેસ પર કુરિયરમાં આવી જશે. આ છે રિવોર્ડ, બરાબર છે? અને આ કામ એવું છે મિત્રો કે અમારી ટીમમાં ઘણા બધા લોકોએ માત્ર એક દિવસમાં કરી નાખ્યું. સવારથી મોબાઈલ લઈને બેસી જાઓ તો હું નથી માનતો કે સાંજ સુધીમાં દસ વ્યક્તિ કોઈપણ વ્યક્તિ ન કરી શકે. હા, બસ એક આત્મવિશ્વાસથી લોકોને પ્લાન સમજાવવાની એક ધગસથી તમે વાત કરો તો આરામથી લોકોના મગજમાં આ પ્લાન સમજાય, એટલો ઇઝી પ્લાન કંપનીએ બનાવેલો છે. હવે વાત આવે છે મિત્રો લેવલ ટુ, એટલે કે તમે જે દસ વ્યક્તિને જોઈન્ટ કર્યા છે એ દસ વ્યક્તિ પણ આગળ દસ દસ લોકો, દસ દસ ફેમિલી સુધી આ અગરબત્તીના પ્લાનને પહોંચાડે છે, આ રોજગારીની એક તકની વાત પહોંચાડે છે. તો શું થશે? નવા સો લોકો આવશે. જે સો લોકો ક્યાં આવ્યા? તમારા બીજા લેવલમાં. તો ત્યાં તમને શું મળશે? તમને મળશે દરેક વ્યક્તિમાંથી છ રૂપિયા, એટલે કે સો રૂપિયા, સો લોકો ગુણ્યા છ રૂપિયા એટલે છસો રૂપિયાની ઇન્કમ ચોખ્ખી થશે તમારા બેંક ખાતામાં. દરેક વ્યક્તિમાંથી છ છ રૂપિયા કંપની તમને આપશે. સાથે જ્યારે પણ સો લોકોનું લેવલ કમ્પ્લીટ થશે ત્યારે તમને રિવોર્ડ મળશે. શું રિવોર્ડ મળશે? તો જોઈનિંગ વખતે મળેલી છે તેવી નહીં, તેનાથી વધારે ઉચ્ચ ક્વોલિટીની પ્રીમિયમ ક્વોલિટીની અગરબત્તીના ત્રણ પેકેટ, સાઠ સાઠ ગ્રામના ત્રણ પેકેટ, પ્લસ એક નાનકડી અત્તરની શીશી મળશે, પ્લસ એક જેન્ટ્સનો લેધર બેલ્ટ મળશે, જેન્ટ્સ વોલેટ એટલે કે લેધરનું પર્સ મળશે અને એક બોડી સ્પ્રે મળશે. આટલી આટલા રિવોર્ડ્સ તમને મળશે લેવલ ટુમાં. હવે મિત્રો, આ જે સો લોકો છે લેવલ ટુના, એ લોકો પોતાના દસ ફેમિલીને જોઈન્ટ કરે છે, પોતાના દસ ઓળખીતાને જોઈન્ટ કરે છે, તો શું થશે? લેવલ ત્રણ ભરાવા લાગશે અને લેવલ ત્રણમાં જેમ જેમ ભરાશે એમ લેવલ ત્રણ ક્લિયર થશે. તો મિત્રો, જ્યારે લેવલ થ્રીમાં હજાર લોકો કમ્પ્લીટ થઈ જશે ત્યારે તમે ઇન્કમ કેટલી લઈ ચૂક્યા હશો? તો દરેક વ્યક્તિમાંથી છ છ રૂપિયા તમને જેવું જોઈનિંગ થાય એ જ દિવસે ઇન્સ્ટન્ટ તમારા આઈડીમાં શો કરશે, બરાબર છે? તો હજાર લોકોના છ છ રૂપિયાની તમે ઇન્કમ ગણો તો છ હજાર રૂપિયા જેવી મોટી રકમ તમારા બેંક ખાતામાં આવી જશે લેવલ ત્રણ કમ્પ્લીટ થયું હશે ત્યાં સુધીમાં. પ્લસ રિવોર્ડ મળશે. રિવોર્ડમાં અહીંયા કંપનીએ બે સરસ મજાની વસ્તુઓ રાખેલી છે. એક મળશે મિત્રો તમને ડિનર સેટ, પ્લસ એક સ્માર્ટ વોચ મળશે. તો આ બંને રિવોર્ડ તમને મળશે લેવલ ત્રણ કમ્પ્લીટ કરવાથી. હવે વાત આવે છે મિત્રો લેવલ ચારની. તો જે નીચે લેવલ ત્રણમાં હજાર લોકો છે એ પણ પોતાના દસ દસ લોકોને વાત કરશે, બરાબર છે? તો શું થશે? તમારું ધીરે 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 લેવલ ચાર ભરાવા લાગશે. તો લેવલ ચારમાં દરેક વ્યક્તિમાંથી છ રૂપિયા મળશે. તો આ જ રીતે હજાર લોકો દસ દસ લોકોને લાવે તો કેટલા વ્યક્તિ થાય? દસ હજાર લોકો થાય મિત્રો. આ દસ હજાર લોકો લાવવા અઘરા છે આપણને એવું લાગે, પણ હજાર લોકો પોતાના દસ દસ કરે, ઓટોમેટિકલી દસ હજાર લોકો થઈ જશે, બરાબર છે? આપણને ઘણીવાર થાય કે મારી આવડી મોટી ટીમ ક્યાંથી બનશે, પણ અહીં ટીમ વર્ક છે, અહીં મલ્ટિપ્લિકેશન છે, એટલે ફાસ્ટલી ડેવલપ થઈ શકે છે. લોકો એક એક લાખની ટીમ અહીંયા બનાવી નાખી છે પાંચ એક છ એક મહિનાની અંદર, બરાબર છે? તો વાત એ છે મિત્રો કે દસ હજાર લોકોમાંથી છ છ રૂપિયા મળશે તમારા સરનામા ઉપર. તમારા બેંક ખાતામાં કેટલા રૂપિયા આવશે? તમારા બેંક ખાતામાં મિત્રો સાઠ હજાર રૂપિયા આવી ગયા હશે. અને સાથે સાથે તમારું લેવલ ફોર કમ્પ્લીટ થવાથી કંપની તરફથી તમને બે બીજા રિવોર્ડ્સ મળશે. શું રિવોર્ડ્સ મળશે મિત્રો? ફર્સ્ટ ઓફ ઓલ તમને ગોવાની ટૂર મળશે. અમદાવાદથી ગોવા બાય ફ્લાઇટ જવાનું છે, બે દિવસ એક નાઇટ ટોટલ કંપનીનો ખર્ચો રહેશે અને return by flight sorry return by train આવવાનું રહેશે, થ્રી ટાયર એસી. આ જ રીતે કુલ્લુ મનાલીની પણ ટૂર મળશે, બે દિવસ એક નાઇટની. એ જ રીતે બે બાય ફ્લાઇટ જવાનું છે અને return three tier A C by train આવવાનું રહેશે. આ બંને રિવોર્ડ તમને ચોથું લેવલ કમ્પ્લીટ કરવાથી મળે છે. અહીંયા મિત્રો એક વાત હું તમને ખાસ કહીશ કે આજ સુધી મને સાડત્રીસ વર્ષ થયા, તમને પણ કોઈને ત્રીસ વર્ષ થયા, કોઈને પચીસ વર્ષ થયા, કોઈને વીસ વર્ષ થયા, કોઈને અઢાર વર્ષ થયા, કોઈને સાઠ વર્ષ થયા. મિત્રો, અત્યાર સુધી આપણે હજારો રૂપિયાની અગરબત્તી એક્સ વાય ઝેડ દુકાનેથી લીધી. કોઈ દુકાનવાળાએ તમને દસ કિલોમીટરની જાત્રા મફતમાં કરાવી? અહીંયા કંપની તરફથી બાય ફ્લાઇટ જવાનું છે મિત્રો, એ પણ Goa, then after Kullu Manali, double double આપણને ડોમેસ્ટિક ટૂર મળી રહી છે. તો આ લાભ જતો ન કરાય. આટલા સરસ લાભ મળતા હોય તો આ કંપનીમાં દિલથી કામ કરી લો મિત્રો. અને દસ હજાર લોકો જે ચોથા લેવલમાં છે મિત્રો, એ લોકો તમારા એચિવમેન્ટ જોવાથી, તમારા ફ્લાઇટ સાથેના ફોટોગ્રાફ્સ, તમારા દરિયાકાંઠાના સાઇટ સીન, તમારા રિવોર્ડ્સના બધા એચિવમેન્ટ જોયા બાદ શું એ બેઠેલા રહેશે? સિમ્પલ છે, એ દસ હજાર લોકો પોતાના દસ દસ લોકોને આગળ જોઈન્ટ કરશે તો શું થશે? તમારું લેવલ ફાઇવ ભરાવા લાગશે. લેવલ ફાઇવમાં કેટલા લોકો આવશે? તો મિત્રો અનલિમિટેડ લોકો આવી શકે છે, પણ દસ હજાર લોકો જે લેવલ ચારમાં છે એ પોતાના ખાલી દસ દસ લોકો લાવશે તો એક લાખ લોકોની આઈડી જનરેટ થાય. એક લાખ લોકોનું નેટવર્ક મિત્રો તમારા થ્રુ બની ગયું. શરૂઆત તમે એકલાએ કરી હતી. તો ફાયદો શું થયો મિત્રો? એક લાખ લોકોમાંથી તમને શું મળશે? તો તમને મળશે દરેક વ્યક્તિમાંથી છ છ રૂપિયા. તો છ રૂપિયા ગુણ્યા એક લાખ, તમે હિસાબ માંડો મિત્રો, છ લાખ રૂપિયા. છ લાખ રૂપિયા તમારા બેંક ખાતામાં આવી જશે મિત્રો.
અને સાથે સાથે રિવોર્ડ્સ પણ મળશે. રિવોર્ડ્સમાં શું મળશે મિત્રો? રિવોર્ડમાં મળશે તમને એક્ટિવા સિક્સ જી પ્લસ, ઘરમાં લેડીઝ મેમ્બર રાજી થઈ જશે, એક્ટિવા સિક્સ જી મળશે મિત્રો. પ્લસ આપણી માટે છે રોયલ એનફિલ્ડ ત્રણસો પચાસ સીસી બુલેટ, પ્લસ એક લાખ એંસી હજાર રૂપિયા રોકડા, પ્લસ બેંકોકની કપલ ટૂર. મિત્રો, ફોરેન ટૂર ચાલુ થઈ ગઈ, વિચારો તમે. હવે આ પાંચમા લેવલના એક લાખ લોકો પોતાનું એક એક લેવલ આગળ, પોતે બધાએ પહેલું લેવલ જ કરવાનું છે, તો આ પાંચમા લેવલવાળા એક લેવલ આગળ વધે તો મિત્રો ઓટોમેટિક એમનું પહેલું લેવલ થશે અને આપણું છઠ્ઠું લેવલ થઈ જશે. છઠ્ઠા લેવલમાં શું થશે? તો એક લાખ લોકો દસ દસ લોકોને લાવે ને તો દસ લાખ લોકોની આઈડી જનરેટ થઈ જાય મિત્રો. દસ લાખ લોકો તમારી ટીમમાં આવી ગયા તો એની રૂપિયા ગણો, દરેક વ્યક્તિમાંથી છ રૂપિયા, છ રૂપિયા ગુણ્યા દસ લાખ, તમારી ઇન્કમ થશે મિત્રો સાહીઠ લાખ રૂપિયા. સાહીઠ લાખ રૂપિયા જેવી મોટી રકમ તમારા બેંક ખાતામાં આવી ગઈ હશે સ્લોલી સ્લોલી. પ્લસ રિવોર્ડ્સ, જબરદસ્ત રિવોર્ડ છે મિત્રો. સાતમા લેવલમાં તમારા ઘરે પાંચ રિવોર્ડ મળે છે મિત્રો. હુન્ડાઈની ક્રેટા કાર પ્લસ મહિન્દ્રાની એસયુવી સેવન ડબલ ઓ, જે બંને એસયુવી ગાડીઓ છે મિત્રો, પ્લસ છ લાખ રૂપિયા રોકડા, પ્લસ બે બે ફોરેનની કપલ ટૂર, જેમાં છે સિંગાપોરની ટૂર, સેકન્ડ છે યુરોપની ટૂર, કે જે દરેક લોકોનું ડ્રીમ્સ હોય છે મિત્રો. તો આવું ડ્રીમ્સ તમારા અહીંથી પૂરા થશે અને આ બધી ટૂર એચિવમેન્ટ થાય, બધી કાર એચિવમેન્ટ જોઈને તમારા જે છઠ્ઠા લેવલમાં તમે છો તો તમારા પાંચમા લેવલવાળા સિમ્પલી છઠ્ઠું લેવલ ક્લિયર કરશે મિત્રો. દસ દસ લોકોને જોઈન્ટ કરવા મહેનત કરશે તો તમારું સાતમું લેવલ થઈ જશે મિત્રો. બસ લોકોને સપોર્ટ કરવાનો છે મિત્રો. તો સાતમા લેવલ વીડિયો પૂરો થવાની તૈયારી છે, ખાસ પૂરો વીડિયો જોજો મિત્રો. સાતમા લેવલમાં તમને મળે છે, તમારી નીચેની ટીમ તમારી સાથે જોઈન્ટ થઈ ગઈ છે મિત્રો, એક કરોડ લોકોની ટીમ. અને આ એક કરોડ લોકોમાંથી તમને મળે છે છ રૂપિયા પર આઈડી, દરેક વ્યક્તિમાંથી છ રૂપિયા, તો ટોટલ છ કરોડ રૂપિયા જેવી માતબર ઇન્કમના તમે માલિક બની ગયા છો મિત્રો. આ બેંક ખાતામાં છ કરોડ રૂપિયા તમે લીધા હશે અને સાથે સાથે મળે છે મિત્રો અદ્ભુત રિવોર્ડ, જબરજસ્ત રિવોર્ડ. શું છે રિવોર્ડ? તો અહીંયા પણ તમને ચાર રિવોર્ડ્સ મળી રહ્યા છે મિત્રો છેલ્લા લેવલ કમ્પ્લીટ કરવાથી. મર્સિડીઝ બેન્ઝ સી ક્લાસ, એક લક્ઝુરિયસ કાર, પ્લસ એનથી પણ ચડિયાતી કાર ઓડી ક્યુ સેવન. મોડી લેવી પણ ઓડી લેવી મિત્રો, અહીં સાત મહિનામાં કોઈ મોડું નહીં થાય. જિંદગીભર મોડી લેવી પણ ઓડી લેવીમાં લોકોના ઘરે સાયકલ પણ નથી આવતી. અહીંયા આ કામ કરી લો મિત્રો અમારી સાથે, ઓડી ક્યુ સેવનના માલિક તમે બની શકો છો. અને પ્લસ એક દરેકનું સપનું હોય કે મારું મકાન, મારો ફ્લેટ આટલા રૂપિયાનો હોય, તો મિત્રો પંચોતેર લાખ રૂપિયા કંપની આપે છે.
આપણને મકાન લેવા માટે. અને પ્લસ ફરીથી એક કપલ ટૂર પણ, જેવી તેવી નહીં મિત્રો, આ પૃથ્વી ઉપરનું જે સ્વર્ગ ગણાય છે એટલે કે સ્વિટ્ઝરલેન્ડની કપલ ટૂર. તો આટલા બધા રિવોર્ડ્સ, સાડા ત્રણ ત્રણથી સાડા ત્રણ કરોડના રિવોર્ડ્સ પ્લસ છ કરોડ છાસઠ લાખ જેવી રકમ તમે હિસાબ કરશો તો રોકડા મળી રહ્યા છે મિત્રો. એટલે દસેક કરોડ રૂપિયાના તમે માલિક બની શકો છો. માત્ર એક જ કામ કરવાનું છે. શું કરવાનું છે? તો મિત્રો, બસો રૂપિયામાં લોકોને જોઈન્ટ કરવાના છે, બરાબર છે? અને આઠમા લેવલથી પણ ઇન્કમ છે. આઠમા લેવલથી પંદર લેવલ સુધી દરેક આઈડી જ્યાં પણ જેની ટીમમાં પણ પડશે તમને પચાસ પૈસા મળશે મિત્રો પર આઈડી. પચાસ પૈસામાં શું લેવાનું મિત્રો? ઇન્કમ જ્યારે લાખોમાં હશે, કેમ? કારણ કે આઈડીની સંખ્યા પણ હજારો ને લાખોમાં હશે. તો અહીંયા આ રીતે સાડા સાત રૂપિયા ફર્સ્ટ લેવલમાં, બીજા લેવલમાં છ રૂપિયા, ત્રીજામાં છ, ચોથામાં છ, પાંચમામાં છ અને સાતમામાં છ, અને પછીથી સાડા છ છ રૂપિયા બાદ પચાસ પૈસા દરેક લેવલે મળશે. તો કહેવાનો મતલબ મિત્રો, અદ્ભુત પ્લાન છે, લાઈફ સેટ થઈ શકે એવું છે. હજાર ટકા તમારી લાઈફ ચેન્જ થઈ જાય એવું છે. જિંદગીમાંથી રૂપિયાનું ટેન્શન ભૂલી જાઓ મિત્રો. કેમ? આ પ્લાનમાં આવી ગયા, સાત લેવલ પાર કરવાના છે મિત્રો. સાત લેવલ પાર કરવા હું માનું ત્યાં સુધી સાત મહિનાનું કામ છે. તો લાગી જાઓ મિત્રો, દરેક વ્યક્તિ પોતાના દસ મિત્રો કરવામાં લાગી જશે. તો આ દુનિયાની અંદર આપણે જે ગરીબી અને બેરોજગારી અને જે કોઈ સપના પૂરા વગર પૂરા કર્યા વગર આપણે જે પૃથ્વી ઉપરથી પાછા જવાની વાત છે એ તો ભૂલી જ જાઓ મિત્રો. તમારું કોઈ પણ સપનું લઈને આવી જાઓ. અને લાસ્ટમાં હું એક જ વાક્ય ફરીથી કહીશ મિત્રો કે બસો રૂપિયામાં જિંદગી બની શકશે, બાકી બગડવાનો તો સવાલ જ નથી. તો આજે જ અમારો પૂજારા ડ્રીમ લાઈફનો પ્લાન જોઈન્ટ કરો. આ વીડિયો તમને જેણે પણ મોકલ્યો છે એને આજે જ બસો રૂપિયા ટ્રાન્સફર કરીને તમારી આઈડી જાતે જનરેટ કરો અથવા એમની પાસે જનરેટ કરાવો. વધુ વિગત માટે કંપનીની વેબસાઇટ પણ તમે જોઈ શકો છો. અમારો આજે જ સંપર્ક કરો. વીડિયો સારો લાગ્યો હોય તો પ્લીઝ આ વિડીયોને શેર કરો, કારણ કે આ વીડિયો શેર કરવાથી દરેક ગરીબ વ્યક્તિ અમીર બની શકશે એવું હું માનું છું. તો આ વિડીયોને શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. આભાર મિત્રો, thank you મિત્રો, thank you, ધન્યવાદ.
अरे जब जहां।